या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે નવલી નવરાત્રિનો શુભ પ્રારંભ થઈ ગયો છે, તો મારે ગરબો લેવા માટે બજારમાં જવાનું છે. અને હા, અહીં આ લોકો તો ગરબોને એવું ક્યારેય લાવ્યા નથી, પણ હું ફર્સ્ટ ટાઈમ મારા સાસરામાં ગરબો લાવવાની છું.
તો ચલો, આણંદમાં હું જઈ રહી છું ગરબો લેવા. અને હા, મારે બુક્સ બી એક વાંચવાની છે, તો એ બુક્સ લેવા પણ હું જઈ રહી છું. ઘરમાં માતાજીનું આગમન થશે, હું ખૂબ જ હેપી હેપી છું. આ આણંદની સાર્વજનિક લાઇબ્રેરી છે, તો મારું અકાઉન્ટ ત્યાં ચાલે છે, તો હું ને લાલુ બુક્સ લેવા માટે જઈએ છીએ.
મને રીડિંગનો ખૂબ જ શોખ છે, તો અમે લોકો લાઇબ્રેરીએ ગયા હતા, તો ત્યાંથી આ બુક છે ને, ઝવેરચંદ મેઘાણીની માણસાઈના દીવા, આ બુક હું વાંચવા માટે લઈ આવી.
ફાઇનલી મસ્ત ગરબા લેવા માટે હું પહોંચી ગઈ છું. એટલા મનમોહક ગરબા હતા કે જોઈને જ આપણે હેપી હેપી થઈ જઈએ. તો નાના મોટા આપણે જેવા જોઈએ એવા ખૂબ જ સરસ સરસ ગરબાઓ હતા. ગરબો શબ્દનો મૂળ અર્થ થાય છે કાણાવાળી મટકી, કે જેમાં જ્યોત પ્રગટાવીને દીવા તરીકે માતાજીની પૂજામાં મૂકવામાં આવે છે. ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપથી આવેલો છે. માતાજી જલ્દી જલ્દી મારા ઘરે આહ્વાન કરો.
ફાઇનલી આ ગરબો મને ગમ્યો છે. માતાજી માટે ગરબો આવી ગયો છે, જો મસ્ત છે ને? બોલ મારી અંબે જય જગદંબે.
હવે હું આવી ગઈ છું માતાજી માટે આસન, ચુંદડી અને હાર લેવા માટે, કારણ કે માતાજીને મારે ખૂબ જ શણગારવા છે. સોળે શણગાર સજીને માતાજી નવે નવ દિવસ મારી ઘરે રહેશે, મારી સાથે રહેશે અને મારા માતાજીનું આહ્વાન મારા ઘરમાં થઈ અને મારું ઘર પાવન થશે.
ગરબો રાખવા માટે ઈંઢોણી મસ્ત છે ને?
એટલું જ સરસ કોડિયું પણ. અને મને આવા નાના મોટા બે ગમ્યા ને તો બંને લાવી. અને મારી ઘરે માતાજીનો નાનો ફોટો છે, તો નાનો એવો માતાજીનો હાર, માતાજીને સોળે શણગાર કરવાના છે ને, અને માતાજી સોળે શણગાર કરી મારી ઘરે આવશે રૂમઝૂમ કરતા. અને કેટલું મસ્ત કળશ અને સાથિયાવાળું મારી માનું આસન. અને માતાજીની ચૂંદડી તો હોય જ, કેમ નહીં? જો કેટલી મસ્ત કળશ અને સાથિયાવાળી.
માડી તારા આવવાના એ ધાણા થયા હો.
આ પાણી ભરેલું મગ છે ને, એમાં હું કોડિયાને ત્રણ ચાર કલાક માટે પલાળી દઈશ, એટલે કોડિયા તેલ ન પીવે, એવું મને મારી માસીએ કહ્યું છે. મસ્ત જો બંને કોડિયામાં ત્રણ કલાક માટે પલાળી દઉં. મારા ગાર્ડનમાં બહુ મસ્ત મસ્ત ફૂલો છે, તો માતાજીને ગરબાની સ્થાપના કરવી છે, તો હું ગાર્ડનમાં આ પ્લેટ લઈ, કેટલી મસ્ત નવી જ પ્લેટ લઈ અને માતાજીના ફૂલો તોડવા માટે આવી છું. કેટલું મસ્ત પિંક કલરનું અને વ્હાઈટ શેડવાળું જાસૂદ છે. અમારો ક્યારેય ફ્લાવર કે ફ્લાવરની પાંખડીઓ કંઈ પણ તોડતા જીવ ના ચાલે, બટ માતાજીને ચડાવવાનું છે એટલા માટે. જય મા અંબા. ફૂલ કે ઝાડની કોઈ એક ડાળ પણ તોડે ને તો મારો જીવ નીકળી જાય, કારણ કે મેં મારા જીવ કરતાં પણ વધારે પ્યારથી વહાલથી આ ઝાડને વાવેલા છે અને એની હું કેર કરું છું અને પાણી નાખવું, ખાતર આપવું, બધું જ રોજ કરું છું.
कृपा बरसाने वाली है, मेहरा बरसाने वाली है, माँ दुर्गा आने वाली है। करो करो जी तैयारी सब जोर शोर से, माने चिट्ठियां भिजाई है पढ़ो जी गौर से। अष्टभुजी माँ दुर्गा मैया आदिशक्ति कहाती है, हर बरस माँ शेरों वाली सबके घर पे आती है।
કેટલા મસ્ત મસ્ત ફ્લાવર જો ગાર્ડનમાંથી મળી ગયા છે. બહુ બધા ફ્લાવર આવે છે.
चामुंडा महाकाली है, ये वीणा बजाने वाली है, माँ दुर्गा आने वाली है।
મારા ઘરમાં માતાજીનું આહ્વાન થઈ રહ્યું છે. આનાથી વિશેષ ખુશી આપણી જિંદગીમાં શું હોય? માં, તું નારાયણી, તું જ સર્જનહાર, તમારા વિના શું થશે અમારું? તમારા તેજથી વિશ્વને ખુશીઓથી ભરી દો. આ વખતે આપી દો માં તમારા સંપૂર્ણ આશીર્વાદ અને માં અમારા અન્નના ભંડાર હંમેશા ભરેલા રહે એવા અમને આશીર્વાદ આપો. માં, મારા પતિની દીર્ઘ આયુ થાય, હંમેશા સ્વસ્થ રહે, એમની બધી જ ઈચ્છાઓ પૂરી કરજો. માં, તમે સંકટહારી મંગળકારી છો. હે ભવાની માં, કૃપા કરો. ઉઘાડા પગે ઊભા છીએ અમે તમારા દ્વારે, અમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરો. માં, તમારા આશીર્વાદ અમારા ફેમિલી ઉપર બન્યા રહે એવી મારી મનોકામના પૂર્ણ કરજો. અને હા, હે માં દુર્ગા, તમે તમારી નવ ભુજાઓ વડે અમને લોકોને શક્તિ, બુદ્ધિ, ઐશ્વર્ય, સુખ, આરોગ્ય, શાંતિ, સફળતા, નિશ્ચિંતતા અને સમૃદ્ધિ અર્પણ કરો એવી હાથ જોડીને અમારી પ્રાર્થના છે. હે આશાપુરા માં, મારા મમ્મી પપ્પાની બધી જ આશાઓ પૂરી કરો, એમને નિરોગી રાખો, સ્વસ્થ રાખો. હે મા જગદંબા, અમારા વિયાનને યશસ્વી બનાવો, તેજસ્વી બનાવો, બળવાન બનાવો, દીર્ઘાયુ બનાવો. અને હા, આ ગરબાનું સ્થાપન આપણે શા માટે કરીએ છીએ તો એ પણ જાણીએ. આપણા તહેવારો છે એ કૃષિ સાથે જોડાયેલા છે. શારદીય નવરાત્રિ પણ એમાંથી એક છે. ચોમાસામાં જે અનાજ વાવ્યું હોય એ ઓક્ટોબરમાં ઉગે, એની ઉજવણી નવરાત્રિમાં કરવામાં આવે. જૂના સમયમાં ગરબીનું સ્થાપન કરે એટલે એના નીચે ઘઉંના જ્વારા ઉગાડવામાં આવતા. એ સમયે એવું કહેવાતું કે જેના જ્વારા સારા તેને ત્યાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ રહેશે. ગરબાને બ્રહ્માંડના સ્વરૂપ સાથે જોડી અને પૂજવામાં આવતો હતો. ગરબામાં પડાયેલ સત્યાવીસ છિદ્રને સત્યાવીસ નક્ષત્રના પ્રતીક માનવામાં આવે છે. એક નક્ષત્રને ચાર ચરણ હોય છે, એટલે કે સત્યાવીસ ગુણ્યા ચાર is equal to એકસો આઠની સંખ્યા થાય. એટલા માટે કહેવાય છે કે ગરબાને મધ્યમાં રાખી એકસો આઠ વખત ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે.
અને હા, હું ફર્સ્ટ ટાઈમ આ બધું કરું છું તો મારી ખુશીનો કોઈ પાર નથી, કારણ કે મમ્મીના ઘરે તો બહુ બધા વડીલો હતા, મમ્મી હતા, ફઈ કરે, સિસ્ટર કરે, એ લોકો કરતા હતા. તો મને તો આટલી બધી ખબર નથી. મેં મમ્મીને, માસીને બધાને પૂછી પૂછી, યુટ્યુબમાં જોઈ જોઈ અને મારી રીતે સ્થાપના કરી છે. તો જો કંઈ પણ ભૂલચૂક હોય તો ભગવાન માફ કરશો, માણસ માત્ર ભૂલને પાત્ર. નવરાત્રિ ઉજવવા પાછળ ઘણી વાતો છે, જેમાંથી એક મહિષાસુર નામના રાક્ષસ સાથે સંબંધિત છે. મહિષાસુર નામનો રાક્ષસ હતો જેણે સૂર્ય, અગ્નિ, વાયુ અને વિવિધ દેવો પર હુમલો કર્યો અને તે બધાનું સિંહાસન છીનવી લીધું. તેથી દેવોની હાકલ સાંભળીને દેવી દુર્ગાએ મહિષાસુર સાથે લડવાનું શરૂ કર્યું. આ યુદ્ધ નવ દિવસ સુધી ચાલ્યું. અંતે મહિષાસુર નામના દુષ્ટનો પરાજય થયો. એ માનમાં જ આપણે નવરાત્રિ સેલિબ્રેટ કરીએ છીએ. નવરાત્રિના નવરંગી દિવસ એટલે મા જગદંબાના નવ સ્વરૂપ: મા શૈલપુત્રી, મા બ્રહ્મચારિણી, મા ચંદ્રઘંટા, મા કુષ્માંડા, મા સ્કંદમાતા, મા કાત્યાયની, મા કાલરાત્રિ, મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચનાના પાવનકારી દિવસો. મા દુર્ગાના પ્રથમ સ્વરૂપ માતા શૈલપુત્રી. તેમણે હાથમાં ત્રિશૂળ અને કમળ ધારણ કરેલું છે. મા શૈલપુત્રી શક્તિ, હિંમત અને સમર્પણનું પ્રતીક છે. પ્રથમ નોરતું એટલે માતા શૈલપુત્રીની ઉપાસના. માતા શૈલપુત્રી સર્વ ભક્તોને ધન, ધાન્ય અને સૌભાગ્ય પ્રદાન કરે એ જ માના ચરણોમાં પ્રાર્થના.
હે માએ સોળે શણગાર તો અંગે ધર્યા, હે માએ સોળે શણગાર તો અંગે ધર્યા. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ નિપજાવ્યા પડવે પંડિત મા. મૈયા ચિઠિયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણો.
ઘણા લોકો નવરાત્રિમાં ઉપવાસ પણ કરે છે. આધ્યાત્મિક ગુરુ પંડિત કમલાપતિ ત્રિપાઠી પ્રમોદ કહે છે કે આજે પહેલું નોરતું છે તો માતા શૈલપુત્રીની પૂજા થાય છે. તો શૈલપુત્રી માતાને ગાયથી બનેલી દૂધની ખીર ખૂબ જ પસંદ છે, એટલા માટે મેં આજે માતાજીને ભોગ ધરાવવા માટે ખૂબ જ સરસ ખીર ધરાવી છે. અને આ ઉપરાંત સફેદ મિષ્ટાન જેમ કે રસગુલ્લા, મલાઈ બરફી માતાજીને ખૂબ જ પસંદ છે. અને આ ભોગ લગાવવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે, માટે હંમેશા પહેલા દિવસે સફેદ ભોગ લગાવવો.
आओ मैया जी तुम्हें भोग लगाए, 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 भोग लगाए पहले तुमको, भोग लगाए पहले तुमको, भोग लगाए पहले तुमको।
હે એવું પડવેથી પહેલું માનું નોરતું હોજી રે, હે એવું પડવેથી પહેલું માનું નોરતું હોજી રે, હે મને બીજા તણાય ઉપવાસ, માત આશા પૂરા ગરબે રમો હોજી રે, માને બીજા તણાય ઉપવાસ, માત આશા પૂરા ગરબે રમો હોજી રે, એવા ગરબે રમે ને તાળી પડે હોજી રે, હે એવા ગરબે રમે ને તાળી પડે હોજી રે.
તો ચલો હવે મારે રીડિંગનો ટાઈમ થઈ ગયો છે, તો મારી બુક રીડ કરી લઉં. માતાજીને સોળ શણગાર કરવો, મંદિર ડેકોરેશન કરવું, આવું બધું મને ખૂબ જ શોખ છે. તો લાલુએ કહ્યું કે ચાલ હું તને આજે સિરીઝ મસ્ત લઈ આવી દઉં. અને જો લાલુએ મને ગોઠવી પણ આપી છે. કેટલું સરસ લાગે છે ને મારું મંદિર, એકદમ સુપર. માતાજી તો મારા આમ તેજસ્વી છે, ચમકી રહ્યા છે, પણ સાથે સાથે મારું મંદિર પણ ચમકી રહ્યું છે અને મારો ગરબો કંઈ જ ના ઘટે હો. સાંજની આરતીનો ટાઈમ થઈ ગયો છે અને ગરબો પ્રગટાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હું અને લાલુ બંને મળીને ભગવાનની આરતી કરી લઈએ અને ભગવાનના આશીર્વાદ લઈ લઈએ.
જય આદ્યાશક્તિ મા, જય શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર મા. મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તો તરવેણી માં. ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદિશા, ચાર ભુજા ચૌદિશા, પ્રગટ્યા દક્ષિણમાં. મૈયા પાંચમી પાંચ ઋષિ, પાંચમી ગુણ પદમા. પંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પંચે તત્વોમાં. મૈયા ષષ્ઠી તો નારાયણ મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સઘળે માં. સપ્તમી સપ્ત પાતાળ સંધ્યા સા ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા મા. મૈયા અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદમાં. સુનિવર મુનિવર જન્મ્યા દેવ દૈત્યોમાં. નવમી નવકુળ નાગ સેવે, નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. દશમી દશ અવતાર, જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોળ્યો માં. એકાદશી અગિયારસ કાત્યાયની કામા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. આરસે બાળા રૂપ બહુચરી અંબામાં. બટુક ભૈરવ સોહિયે, કાલ ભૈરવ સોહિયે, તારા છે તુજમાં. તેરશી તુળજા રૂપ તમે તારુણીમાં. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા. ચૌદશી ચૌદા રૂપ ચંડી ચામુંડ મા, ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. પૂનમે કુંભર્યો, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિએ વખાણ્યા, ગાઈ શુભ કવિતા. મૈયા સંવંત સોળ સતાવન, સોળ સે બાવીસ માંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા રેવાને તીરે, મા ગંગાને તીરે. ત્રંબાવટી નગરી મારું પાવટી, સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી મા, દયા કરો ગૌરી. એકમ એક સ્વરૂપ અંતર નવ ધરશો, ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે માને ભજતા, ભવસાગર તરશો. શક્તિની આરતી જે કોઈ ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે.
મૈયા ભાવ ન જાણું, ભક્તિ ન જાણું, નવ જાણું સેવા. વલ્લભ ભટ્ટને રાખ્યા ચરણે સુખ દેવા. માની ચુંદડી લાલ ગુલાલ શોભા બહુ સારી. આંગણ કુકડ નાચે જય બહુચર બાળી. ઓમ જયો જયો મા જગદંબે. ઓમ જય ઓમ જયો મા જગદંબે. બોલો શ્રી અંબે માત કી.